ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામના ગ્રામજનો દ્વારા અસામાજિક તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહીની માંગ સાથે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામના ગ્રામજનો દ્વારા ધ્રાંગધ્રા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગ્રામજનો દ્વારા આવેદનપત્રમાં ગામમાં અસામાજિક તત્વો દ્વારા વારંવાર ન જેવી બાબતોમાં હુમલા ઉપરાંત ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો થતો હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ. જસમતપુરા ગામના ગ્રામજનોની માંગ છે કે આવા સામાજિક તત્વોને કાયદાકીય રીતે કડક કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
દેગામાં સુરેશભાઈ કાનજીભાઈ, ગામ જસમતપુર. તારીખ 8 તારીખે બન્યો હતો અને માથાભારે તત્વો અને બુટલેગરો દ્વારા એક વ્યક્તિને ગામના હાથ પગ ભાંગી નાખેલા છે. અમદાવાદ એમને દવાખાને સારવાર અર્થે લઈ ગયા હતા, દાખલ કર્યા. એ માથાભારે તત્વોને કડકમાં કડક કાર્યવાહી કરી સજા થાય ગામજનોની આ માંગણી.
એવી અમારી ગામજનોની